જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ધોરણ 12 સામાન્ય પ્રવાહના છોટાઉદેપુર જિલ્લાના પરિણામની. દર્શક મિત્રો, બોર્ડની પરીક્ષાના પરિણામો આવે ત્યારે આપણે એમ જ માનતા હોઈએ કે આપણા છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ કાંઈ સારું નહીં હોય, રાજ્યમાં સૌથી ઓછું હશે અથવા સૌથી ઓછામાં બીજા કે ત્રીજા નંબરે હશે. જો કે એ વાત નક્કી કે રાજ્યમાં સૌથી ઓછું પરિણામ આદિવાસી જિલ્લાઓ પૈકીનું જ હોય. આ વખતે આ વાતને સમર્થન કરતું અને સાથે આ વાતનું ખંડન કરતું પરિણામ સામે આવ્યું છે. એવું નથી કે સારા પરિણામો માટે શિક્ષણ વિભાગ અને તંત્ર કાંઈ કરતું નથી. અનેક પ્રયાસો કરવામાં આવે છે, પણ એમાં ધાર્યું પરિણામ મળતું નથી. કેમ નથી મળતું એ વિચારવા અને વિશ્લેષણ કરવા જેવી બાબત છે. ખેર, જો કે આ વખતે છોટાઉદેપુર જિલ્લાના પરિણામમાં ભૂતકાળ કરતાં ટકાવારીમાં વધારો જોવા મળ્યો છે. પરંતુ આપને જણાવી દઉં કે ન માત્ર છોટાઉદેપુર જિલ્લાની પણ આખા રાજ્યમાં પરિણામની ટકાવારી વધી છે અને આ વધારા પાછળના કારણોનું પણ ઓપરેશન કરવા જેવું છે. શું ખરેખર શિક્ષણમાં સુધારો થયો છે? શું ખરેખર વિદ્યાર્થીઓની શિક્ષણ પ્રત્યે રુચિ વધી છે કે પછી સારા પરિણામ માટે પરીક્ષા સહેલી કરી દેવાય છે? જે કાંઈ હોય, આ તથ્ય જાણવું અઘરું છે. આપણે અવળા પાટે ચડી ગયા. આપણે વાત કરી રહ્યા હતા છોટાઉદેપુર જિલ્લાના પરિણામોની, તો વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં છોટાઉદેપુર જિલ્લો રાજ્યમાં સૌથી છેલ્લો અને સાથે કેન્દ્રમાં પણ છોટાઉદેપુર જિલ્લાનું બોડેલી કેન્દ્ર રાજ્યનું સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર હોવાનું સામે આવ્યું. પણ સામાન્ય પ્રવાહના પરિણામોને લઈ છોટાઉદેપુર જિલ્લાનું શિક્ષણ વિભાગ, તંત્ર અને નેતાઓ ક્રિટિસાઇઝ થતાં બચી ગયા, કારણ કે રાજ્યમાં સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે 91.93% આવ્યું છે અને છોટાઉદેપુર જિલ્લાનું સામાન્ય પ્રવાહનું જે પરિણામ છે 91.84% આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીમાં 23% વધુ અને એકંદરે ખૂબ જ સારું અને સરાહનીય કહી શકાય. જિલ્લામાં કુલ 5370 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં 5 વિદ્યાર્થીઓ A1 અને 191 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યો છે. જિલ્લાના કુલ 8 કેન્દ્ર પૈકી ભેંસાવહી કેન્દ્ર, પાવીજેતપુર તાલુકાનું ભેંસાવહી કેન્દ્ર સૌથી વધુ 98.81% પરિણામ સાથે મોખરે રહ્યું છે.
ત્યારે રાજ્યમાં છોટાઉદેપુર જિલ્લો પરિણામોમાં ગત વર્ષે 23મા ક્રમે હતો, જે આ વર્ષે 17મા ક્રમે આવતા શિક્ષણ વિભાગે ગૌરવ અનુભવવા સાથે જિલ્લા શિક્ષણાધિકારી આનંદ પરમારે પરીક્ષામાં સફળ થયેલ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવાની સાથે શું કહ્યું, સાંભળીએ.
નમસ્કાર, હું જિલ્લા શિક્ષણાધિકારી છોટાઉદેપુર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માર્ચ 2024ની અંદર ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ જે યોજવામાં આવેલ હતી તેના પરિણામો આજરોજ જાહેર કરવામાં આવેલા છે. એ પરિણામોની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાની અંદર વિજ્ઞાન પ્રવાહની અંદર કુલ 1067 વિદ્યાર્થીઓ નોંધાયેલ હતા. તે પૈકીના 548 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. ટકાવારીની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 51.36% નોંધાયેલ છે. બોડેલી કેન્દ્ર છે તો બોડેલી કેન્દ્રમાં 47.98% નીચું પરિણામ છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું 54.78% પરિણામ આવેલું છે. વિજ્ઞાન પ્રવાહની શાળાઓના પરિણામોની ગત વર્ષેની સરખામણી કરીને વાત કરવામાં આવે તો ગત વર્ષનું છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 36.17 નોંધાયેલું હતું, જ્યારે આ વખતે 51.36% નોંધાઈ અને એમાં વધારો જોવા મળેલ છે. છોટાઉદેપુર જિલ્લામાં સામાન્ય પ્રવાહના પરિણામોની જો વાત કરવામાં આવે તો સામાન્ય પ્રવાહની અંદર કુલ 5370 વિદ્યાર્થીઓ નોંધાયેલ છે. તે પૈકીના 4935 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા છે. ટકાવારીની વાત કરીએ તો સામાન્ય પ્રવાહનું છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ 91.93% નોંધાયેલ છે. સૌથી વધારે ભેંસાવાહી કેન્દ્રનું 98.81% સામાન્ય પ્રવાહનું પરિણામ છે, જ્યારે છોટાઉદેપુર કેન્દ્રનું 82.83% ઓછું પરિણામ છે. ગત વર્ષની સરખામણીમાં સામાન્ય પ્રવાહના પરિણામોની વાત કરવામાં આવે તો ગત વર્ષે છોટાઉદેપુર જિલ્લાની અંદર સામાન્ય પ્રવાહનું પરિણામ 69.18% નોંધાયેલ છે, જ્યારે આ વખતે 91.93% સાથે વધારો જોવા મળેલ છે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં.
0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer Samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer Samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.